વડોદરાની જમનાબાઈ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વડોદરાની જમનાબાઈ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા ઇન્ટરનેશનલ ફ્લોરન્સ નાઇટિગલ ડે નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું લેડી વિથ લેમ્પ લેમ્પનાઉ વિ થી બ્લડ થીમ પર આ દિવસ ઉજવવામાં આવ્યો તે હોસ્પિટલ ના ક્યોર જોશીએ જણાવ્યું હતું આ રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો સૌથી પહેલા તો નમસ્કાર આજે 12 મે છે નર્સિંગ દિવસ છે એટલે અહીંયા જે પણ બધા હાજર છે નર્સિંગ સ્ટાફ બધાને હેપી નર્સિંગ ડે આપ સૌ જાણો છો કે અત્યારે જે કન્ડિશન ક્રાઇસિસ ચાલી રહ્યા છે ભારત પાકિસ્તાન વચ્ચે એમાં આપણી ઇન્ડિયન આર્મી બહુ સારી રીતે કામ કરે છે અને આપણને પ્રાઉડ છે તો બિયર ઇન્ડિયન્સ આપણી સરકાર તથા આર્મી માટે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે જે સરકારશ્રીની ટેલ છે તો એમાં અમે પણ અમારા તરફથી સહભાગી થવા માગીએ છીએ અને આજના દિવસે ઓછામાં ઓછું પચીસથી પચાસ બ્લડ એકઠા કરવાનું નક્કી કરે છે અને અમારું કામકાજ ચાલુ છે જય હિન્દ જય ભાવ ડૉક્ટર જીજ્ઞા નાયક સીડીએમઓ ભારત માતા કી જય જય શ્રી રામ આજ રોજ જે અમારો ફ્લોર ઇન્ટરનેશનલ ફ્લોરેન્સ નાઇટ ડે છે જેને ટ્વેલ્થ મે ના દિવસે ઇન્ટરનેશનલ સેલિબ્રેટ કરવામાં આવે છે ફ્લોરેન્સ નાઇટ મેડમની હું વાત કરું તો એમને જેના ફાઉન્ડર કહેવામાં આવે છે કે જે નર્સિંગ પ્રોફેશન માટે ફાઉન્ડર કહેવામાં આવે છે એમના દ્વારા જ એક નર્સિંગ પ્રોફેશનનું ઉત્પન્ન થયું છે અને જે ફ્લોરેન્સ ટાઈલ હતા એમને દેશના જવાનોને જેવી રીતે સેવા ચાકરી કરી અને એમનું નામ એવી રીતે પડ્યું કે ફ્લોરેન્સ ટાઈન્ટેંગલ લેડી વિથ ધ લેમ્પ એવી જ રીતે અમે એમના અનુયાયીઓ છે અને એમના જ માર્ગદર્શન હેઠળ અમે આગળ વધી રહ્યા છે અને હાલની પરિસ્થિતિ જેવી રીતે પાડોશી દેશ સાથે જે અણબનાવના સાથે યુદ્ધની પરિસ્થિતિ છે એને ધ્યાનરૂપી લેતા અને મોદી સાહેબના સદકાર સીનીના નિયમોબદ્ધ અમે આ વખતે ટ્રિબ્યુટ એવી રીતે આપ્યું છે કે લેડી વિથ ધ લેમ્પ વિથ ધ બ્લડ જેવી રીતે અમે દેશની સેવા કરી શકીએ છીએ એવી જ રીતે અમે દેશને બ્લડ સાથે અમે ટ્રીબ્યુટ આપવા માંગીએ છે જય શ્રી રામ ભારત માતા કી જય મારું નામ કેયુર મહેશકુમાર જોશી છે